નર્મદા જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુની અધ્યક્ષતામાં પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. નર્મદા જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અંકિત પન્નુના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાના પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી પન્નુએ જણાવ્યું હતું કે આરોગ્ય, શિક્ષણ, પોષણ અને ખેતી એ ગ્રામીણ વિકાસનો મુખ્ય આધારસ્તંભ છે. નર્મદા જિલ્લાના પ્રત્યેક ક્ષેત્રમાં સિદ્ધિઓના નવા સોપાનો સર કરવા વિવિધ વિભાગોની કામગીરીની સરાહના કરી હતી. વધુમાં સરકારની લોકકલ્યાણકારી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકો સુધી પહોંચે તે માટેની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે બિહારના મધુબનીથી પ્રજાજોગ સંબોધન કર્યું હતું, જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ રાષ્ટ્રીય પંચાયત દિવસ અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ કાર્યક્રમ અંતર્ગત મહેસાણાની જિલ્લાના આખજ ખાતેથી પ્રજાજોગ સંબોધન કર્યું હતું, જેને જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે ઉપસ્થિત ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ વર્ચ્યુઅલ માધ્યમથી નિહાળ્યું હતું. આ તકે સંબંધિત વિભાગોના અધિકારીઓશ્રીઓ દ્વારા વિભાગોની કામગીરી, સિદ્ધિઓ અને ભાવિ આયોજન અંગેનો રોડમેપ ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. ઉપરાંત જિલ્લાના ગ્રામીણ વિકાસ માટે વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવેલી કામગીરી, સિદ્ધિઓ અને વિકાસગાથા વર્ણવતી શોર્ટ ફિલ્મનું નિદર્શન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ પ્રવાસીઓની યાદમાં 2 મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું અને તેમની દિવંગત આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
आज 24 अप्रैल को पंचायती राज दिवस की उजवनी हुई, जिसमें देश के वड़ा प्रधान श्री माननीय नरेंद्र भाई MODI साहब और GUJARAT राज्य के मुख्यमंत्री माननीय भूपेंद्र भाई पटेल साहब की वर्चुअल उपस्थिति में ये कार्यक्रम हुआ। कार्यक्रम की शुरुआत में पहलगाम 22 अप्रैल को जो दुखद हमला हुआ भारतीय पर्यटकों पर, उसकी हमने श्रद्धांजलि 2 मिनट का मौन धारण करके उनको श्रद्धांजलि अर्पित की। उसके बाद हमने अपना कार्यक्रम आरंभ किया। कार्यक्रम में हमने मुख्यमंत्री श्री को वर्चुअल माध्यम से उनको सुना। फिर माननीय वड़ा प्रधान श्री को हमने वर्चुअल माध्यम से सुना। और पंचायती राज एक बहुत ही जैसे भारत देश की नींव है। हमारे पूजनीय बापूश्री का भी यही कहना था कि बिना पंचायती राज, बिना रूरल डेवलपमेंट के भारत विकसित नहीं हो सकता। तो इसीलिए आज के दिन को हमें अच्छे से और बहुत ही सोच समझ के आगे बढ़ना चाहिए कि कैसे अपना रूरल एरिया का हम विकास कर सकते हैं और कैसे हमारे जो गांव हैं उनका विकास से हमारे राज्य GUJARAT राज्य का विकास हो और पूरे भारत देश का विकास हो। इस हमें पथ पर आगे बढ़ना चाहिए। धन्यवाद।